વ્લોગ તમને કેવો લાગ્યો? કારણ કે મારા મમ્મી છે ને ઉપાધિ બહુ કરવા મળે, કેમ કે ભાણિયા ને ભાણિક્યું, એટલે એ લોકોની કંઈક પ્રોબ્લેમ હશે પર્સનલ, એટલા માટે એ લોકો ના પાડે છે. કાબા છે ફ્રૂટી ન લઈ દીધી ને ત્યાં સુધી અસ્મિતાબેનના હક ન લઈ દીધું ને ધમ પસાડા કર્યા. દુકાનેથી ઘરે આવી આવ્યા અને અત્યારે વરસાદી ધબધબાટી આવે છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે સવારના છે નાય ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈને ક્યારના દુકાને આવી ગયા ને અત્યારે વાગ્યા છે ઢોંઢાના પાંચ વાગ્યા છે. કારણ કે અત્યારે છે ને પાંચ વાગી ગયા છે ને એટલે છે ને નાસ્તો કરવાનો સમય થઈ ગયો, એટલે મેં કીધું નાસ્તો કરી લઉં. અને પછી અત્યારે ધીમો ધીમો વરસાદ પણ આવે છે અને દુકાનમાં આપણે પાછું રાબેતામાં ઘણું બધું કામ છે, તો કામે કરવા મળી, તો પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. દુકાનેથી ઘરે આવી આવ્યા અને અત્યારે વરસાદી ધબધબાટી આવે છે. વરસાદ અત્યારે ચાલુ છે કાબા, વીજળી, વરસાદ, પવન. કારણ કે આટલે આ બાજુ કેમેરો,
હવે વરસાદ કે ન આવે તો રાત ન જ આવે બીજું કઈ.
હા હા
ને કેટલા
ઢોકળા લાવ્યા છે મારા મમ્મી. વરસાદ આવ્યો છે ને શેના છે બા? દૂધીના ઢોકળા છે. મારા મમ્મી, હું, મામા ત્રણે છે ને ઢોકળા ખાઈ લેવી. અને વરસાદ એનું કામ ભલે કરતો, પવન આવતો, કારણ કે ઉપાધિ તો એવડા વાળા ને કપા વાળા છે.
રેડાવાળા હે.
ઉપાધિ તો આમ તો ખેડૂતને બધાને થાય ને, કારણ કે આજ સવારે છે ને અત્યારે વરસાદ આવ્યો છે, કાલ સવારે હું હું નુકસાની થઈને કેવું છું ને તમને બતાવીશ. જય માતાજી, જય દ્વારકાધીશ. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને સૌ પ્રથમ પહેલાં તો બધા મજામાં છો કે નહીં? મજામાં હોય તો એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. અને હા, કારણ કે અત્યારે છે ને તાવના એના બહુ વા છે ને એટલા માટે તાવ, ઉધરસ, શરદી, ઝાડા, ઉલટી, ડેન્ગ્યુ, કારણ કે અમારા સગા સંબંધીમાં ઘણાને બધાને એવો પ્રોબ્લેમ આવી ગયા છે ને એટલા માટે અમને ખબર છે કે અત્યારે છે ને બીમારીનો માહોલ બહુ જ છે એટલા માટે એમ. અને કાલે મેં તમને કીધું કે હું તમને વાડીનો નજારો બતાવીશ, પણ હજી છે ને વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે, વાડીએ ગાડી જાય એમ છે નહીં એટલા માટે, કારણ કે વરસાદ સારો પડી ગયો તો એટલા માટે વરસાદ.
હાલીને જવાય,
<laughs> હું બા
ગાડી નો લે હાલીને ન જવાય.
હાલીને જાય કે કેટલી વાર લાગે, કેટલી આગી વાડી છે મામાની?
ગાડી ભલે હોય, ગમે નહીં હોય, દોડવા મળી એટલે હું નાના પૈયા વાર લાગે.
એ વાત હશે નાના પગે. તમે કોઈ દી ગયેલા હાલીને વાડીએ?
આખી જિંદગી હાલીને જ ગયા, હમણાં ગાડી છું.
<laughs>
આપણે બાર લઈને તારમાં હાલતા થઈ ગયા હોય.
અત્યારમાં
કઈ
મારા મમ્મી જો અત્યારમાં કપડાં ધોવે છે, કારણ કે આજ થોડુંક મોડું થઈ ગયું જાગવામાં. તમારે મોડું થઈ ગયું કે મારે?
મારે કાંઈ મોડું છે.
તો મને કેમ ન જગાડ્યા?
મેં કીધું નિરાંતે જેવું સાંટા આવતા હતા હરુડતો.
તે પણ હરુડતો હોય તો એમાં મને કાંઈ વાંધો નથી.
નહીં કે આગળ જાય ફળશે સારે.
એ સારે કઈ દોડશે લે, તો જાગીને તો કામ જ કરવાનું હોય. કારણ કે છે ને મારે જાગીને છે ને કામ કરવા મળવાનું હોય, એટલે મીન્સ મારું પોતાનું કામ જ તે. સવારમાં ફ્રેશ થવાનું હોય, પછી નાહવાનું હોય, પછી કાનાની સેવા પૂજા કરવાની હોય, દીવાબત્તી કરવાનું હોય, અને પછી વિડીયો અપલોડિંગ કરવાનું કામ. એટલું પરફેક્ટ કામ મારે સવારમાં હોય હોય ને હોય જ તે. પછી દુકાનમાં રાબેતા મુજબ ધીમે ધીમે કામ ચાલુ કરી દેવાનું. અને આપણા ગાય માતા આવી ગયા છે. હવ હાલે,
ગાય છે ઓલામાં અમે મેકી જા.
હા ગાડી હાલે. દાડમની કળી જેવા દાંત હતા મારા, હવે નથી સહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે. ઉખાડી દઉં ગાય માતા. ગાય માતાને મસ્ત મજાની રોટલી ને એવું દઈ દીધું છે, ઢોકળા ને એવું એ અહીંયા ખાય છે. ને મારા મમ્મી અત્યારમાં કપડાં ધોવે. જવાનું છે બાદ વેફરમાં, રજા નથી તમારા
હા, રોજ રજા હોય.
છે? રોજ રજા હોય. અને તમે બધા કોમેન્ટ કરતા હતા ને કે તમારા મમ્મીનું કારખાનું બતાવો, વેફરનું કારખાનું બતાવો. એનું મેઇન વિઝન થોડુંક એમાં એવું છે કે કારખાનાવાળાએ ના પાડી છે વ્લોગ બનાવવાની, કા મમ્મી? એટલે એ લોકોની કંઈક પ્રોબ્લેમ હશે પર્સનલ, એટલા માટે એ લોકો ના પાડે છે, કા બા?
હમ આવે એ મને ન ખબર હોય શું હોય.
હા, એમ એને ના પાડે તો આપણે નહીં ઉતારવાનું, આપણે કે એવું છે, બરાબર ને?
હા,
નહીંતર તો અમારે ઘણા દિવસોથી હું કહેતો હતો કે મારા મમ્મીના વેફરનું કારખાનું બતાવવાનું છે, ત્યાં કામે જાય છે એ તો પણ થોડોક એ લોકોને પર્સનલી પ્રોબ્લેમ છે એટલા માટે એ લોકોએ વ્લોગ ઉતારવાની ના પાડી છે. તો કાંઈ વાંધો નહીં, પછી મેં કીધું આપણે ગમે ત્યારે કંઈક નવું કંઈક નજારું હશે તો તમને બતાવીશું. ને મારા મમ્મી છે ને અત્યારમાં ઉપાધિ કરવા મળે બહુ, કારણ કે છે ને જાહલને મજા નથી, એને ઇન્જેક્શન દેવરાવે છે એટલે એને તાવ આવી ગયો છે,
તે કેતા નથી દેવાનું.
પછી પાછું દેવરાયું કાલે.
પૈસા વાળા પકડ ખાઈ માને.
અને નીલને અને જેનિલને એને બેને મજા નથી, કેવલને તમન્નાને બેન તાવ આવી ગયો છે. ને કાલ નવા હમાસર મેળા કે આયુષને તાવ બે થી ઉતરતો નથી. આયુષને તો માંડ માંડ જે રાગે આવ્યું હતું થોડાક દી પહેલા, કા હાથે માઠામ ઉપર રક્ષાબંધનમાં આવી હતી ને ત્યારે બહુ હતું અસ્મિતાબેન.
આ ગાય માતાને અંદર આવવું હશે,
ખાવા દે સરખું ને, હા, ઘેર રાખે ને.
પણ ધ્યાન તો બાઈ રાખતા જ હોય ને.
હા, ધ્યાન રાખ.
તો છોકરા વેન કરે તો પછી શું કરવું? તે દીની જ વાત કે અમે શ્રીમતમાં ગયા ને પીપળવા, તે ક્રિશ આખો તાવનો, આયુષ આખો તાવનો આમ કેટલો ગરમ હતો, તોય તે કે ફ્રૂટી પીવી, ફ્રૂટી પીવી છે. ફ્રૂટી ન લઈ દીધી ને કાવ દેશમીતાબેન હક ન લઈ દીધું ને ધમ પસાડા કર્યા. ફ્રૂટી પાઈને પછી હકણો બેઠો, પછી પછી એક લાડવો ખાઈ ગયો, આખો ખમખમી ગયો હતો ને તોય.
હવે ડેલો દઈ દે ને, નહીં જાય.
હા,
તાર ભાખરી ને સા બધું કરી જાય હો.
સાન ભાખરી ઠરી જશે. કાનાની મસ્ત સેવા ગુંજા પણ કરી વાળી છે.
આના લુગડા ના નાખતા શેખા.
જય દ્વારકાધીશ. કોમેન્ટમાં બધા લખી દેજો. કાનાને જો મસ્ત મજાનો ટોપો પહેરાવી દીધો છે અને ગાય માતાને ચાંદલો કરી દેવો એટલે છે ને એ વૈયા જાય. હે કેજો મારા દુખડાની વાતો શામળિયાને, કેજો મારા દુખડાની વાતો રે, હવે નથી સે વાતો શામળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. દાડમની કળી હે કેજો મારા દુખડાની વાતો શામળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. સૂર્યના કિરણ જેવી આંખ હતી મારી, સૂર્યના કિરણ જેવી આંખ મારી હતી, એ હવે નથી દેખાતું શામળિયા, કેજો મારા દુખડાની વાતો રે, હવે નથી દેખાતું વાલીડાને, કેજો મારા દુખડાની વાતો રે. મસ્ત મજાના જો શીરાવા બેહી ગયા છીએ અને શીરામાં તો ચા અને ભાખરી છે, તો નિરાંતે મસ્ત મજાના શિરાવી લેવી. અને મેં હમણાં ધૂન ગાઈ ની તમને કેવી લાગી કોમેન્ટમાં કહી દેજો, કારણ કે થોડી ઘણી હકીકત એમ એ બહુ છે. કિરણબેન પ્રજાપતિએ ગાયેલી છે, તમે બધા જો કે સાંભળેલી હશે ને ઘણી બધી ધૂનો ને એવું બધું છે, બધી આમ હકીકત દર્શાવતી હોય ને એ બધી ધૂનો છે, એટલે મને તો બહુ જ ગમે. એટલે અત્યારમાં છે ને મેં સાંભળતા જ જોઈએ હું ને મારા મમ્મી બે. હા, અને પહેલા મારા મમ્મી છે ને કયું ભજન સાંભળે ખબર? એવા નાના હતા ને ભેગા રમતા. અને પછી તો ત્યારમાં મસ્ત મજાનું સિરાઈ લઈ પછી પાછા મળીશું. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? કારણ કે મારા મમ્મી છે ને ઉપાધિ બહુ કરવા મળે.
કેમ કે ભાણિયા ને ભાણક્યું ને કેવલા ને બધાને એક હારે જ તબિયત બગડી ગઈ, જાહાને ને બધાની. એટલા માટે એને થોડું ટેન્શન થવા માંડ્યું કે ભાઈ આ રોગચાળો એટલો બધો કેમ એટલો બધો આવ્યો એમ. તો કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, હા સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.